મારા આ વિષયને કોઈ ઊભા નહીં રહેતા. બે મરઘા આવે છે, કોઈ કઈ તો ઊભા રાખવા પડશે. સાહેબ, ઊભું રાખો. પહોંચી ગયા, પહોંચી ગયા. એ હાલો કે સાહેબ. મારા હોશિયાર કોઈ ઊભા નહીં રહેતા. આમાં મારે તો કોઈ કઈ દાડો તો કાઢવો પડશે કે. સાહેબ, ફરક હર હર તો કર્યું ગાયો કર્યું, એના પર મારે ગાવું પડશે, નહીં ચાલે. મારો હોશિયાર કોઈ દેખાતોય નહીં. મરઘો મથી કરીને દાડો આમ ફેલ જાય એવું થયું. મૂડ લાવવું પડશે, નહીં ચાલે. જમોનો કેવો બદલાયો, એ હર હર કરિયુગ આયો. જમોનો કેવો બદલાયો, એ હર હર કરિયુગ આયો. એ જમોનો કેવો બદલાયો, એ હર હર કરિયુગ આયો. મારો હોશિયો અને કંટાળો આવી ગયો. માં હું કરું? એક તો ખોય થઈ ગઈ જબરજસ્ત કઈ રહે. આ તો બેન બેન ને તો કહેવાય નહીં, આબરૂ ના ધજાગરા થઈ જાય. ખાલી ખોટા બે આલો તો આબરૂ જાય. આમાં કોઈ દેખાતું નહીં. આમાં મને હેડવા દે ચોકડી બાજુ. સાહેબ, 10 રૂપિયા છે, 10 રૂપિયા.
જોતા નહીં અત્યારે.
મસાલો ખાવા હાલો કે યાર, ખાવાના કોઈ ખાધું નહીં, મૂડ જ નહીં મારા બિલકુલ. મસાલો નહીં ખાધો, મૂડ નહીં બિલકુલ.
10નો સિક્કો હ.
હા, ભગવાન તમારા આશીર્વાદ આલે. હારા જલસા જલસા.
હા, જલસા કરો.
ચોકડી આવી ગઈ, અમે જાઉં. આ ટપ્પર ફીટિંગ થયું એક. સાહેબ, ગીરીસ કા ગાના સુનેગા? ગીરીસ કા, ગીરીસ કા સુનેગા?
આ બધી ડાઉનલોડ કરજે. ડાઉનલોડ કરે. બચો. હા, હારી તમે રમાઈ છો.
સુનેગા? દિલ ના દિયા, દિલ ના દિયા, દિલ ના દિયા, બોલો તૂને ક્યા હમકો દિયા? દિલ ના દિયા, દિલ ના દિયા, બોલો તૂને ક્યા હમકો દિયા? ભૂલ ગયે હમ, સચ બોલતે હમ, બોલો તૂને ક્યા કહ દિયા? દિલ ના દિયા, દિલ ના દિયા, બોલો તૂને ક્યા હમકો દિયા? અમારા જેવું કરવા જશો તો નહીં થાય, અમારા જેવું કરવા.
જશો તો નહીં થાય. કોપી મારો ભિખારીની, કોપી મારો, કોપી મારો ભિખારીની, કોપી મારો. હાલો કે યાર, આટલું બધું ગાયો, હાલો તો ખરા. 5-5, 10-10 રૂપિયા ચા પાણીને હાલવા પડે કે નહીં? એમનામ ઘોઘરા ખેંચાય યાર.
એમને જ કહેતા પડે એમને.
અરે એમનામ ના ખેંચાય યાર. આ મારે એન્જિન ઉપર આમ ગહારો પડે હે.
ત્યાં કરોડપતિ છોકરા મોકલો.
ના ના, હાલો કે યાર, કોઈ કરીને હાલવા પડે કે ના ચાલે યાર.
ચાલશે નહીં?
અમારે એન્જિન ઉપર ગહારો પડ્યો યાર.
તો ગારો તો પરે ઉંમર થઈ તો.
હું ઉંમર પર આ એમનામ ગહાયા? કલાકાર બનવું પડે, એમાં કાઢવું પડે.
આજે લુગડો પાટી ગયો.
આ લુગડા જો, એ લુગડા જો.
લ્યા પછી ચાલશે ને?
અરે હાલો કે યાર,
ચાલશે ને લા?
હું ચાલશે. આમ તો હું તો આશા કરી હતી 100 રૂપિયાની, પણ 20 રૂપિયા લઈને ઉભા થઈ ગયા હો તો.
ચાર મસાલા આવી યાર વાળા. 100 રૂપિયા તો થાય તો લાવવાના.
મોરલીયો મધુબન મોરલો બોલ્યો, એ મોરલીયો મધુબન મોરલો બોલ્યો. આ સાહેબ, 10 રૂપિયા હાલો કે યાર. કોઈ એન્જિન પર ગહારો. ઓહો, સિલ્વર ખવડાવો યાર તમે. આ લાવો, બે દોણ ખવડાવો તો. આ નહીં આખી ખાવી મારે તો. આમ હમણાં ચક્કર કઈ ભૂઈ પડું યાર, કશું ના થાય. આ યાર મારે ભારું, આ મને હાલો યાર પૈસા ને હું બેસી જાઉં ઉપર. હાલવા કે નહીં હાલવા? આ શેઠ હાલો કે યાર. અહીંયા મોટી મોટી મૂછો દાઢી વધારી અને હાલો કે હું તો ના હોય કે બેસી જાઉં. જો ના લઈ જાઓ, જવા દે આમાં, જવા દે તમ તાર. ના ના, પૈસા નહીં હાલતા. એ મારા જેવું કરવા જશો તો નહીં થાય. કોપી મારો ભિખારીની, કોપી મારો, કોપી મારો ભિખારીની, કોપી મારો. મારા જેવું કરવા જશો તો નહીં થાય. કોપી મારો ભિખારીની, કોપી મારો. ચાલ જતો રે. મારે નહીં બેવી તારી ગાડીમાં. રાગા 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 ચલાવવા મને એવી ગાડી નહીં ગમતી. તારા કરતી તો હું ઉતારું હેડું. એટલા પડ્યા એ ગોડી, અમે એટલા પડ્યા, ભીખ ના આપી કાકા, તમે અમને ભીખ ના આપી, અમારો જીવરો બર્યો, આમ અમારી હાલત જો. એ કાકા, તમે 10 રૂપિયા મને આપો.
લે.
10 રૂપિયા હાલ્યો કાકા. મસાલો આલજો, મસાલો, મસાલો ખાવો છે મારો તો. હવાનું કોઈ એવું ચોકરી એવું બાજી ગયું ને તે કોઈને 5 રૂપિયા આલ્યા નહીં. ઓહો કાકી, તમે એવું લઈને આવ્યો ઓકરી? મારે નહીં ભરાવું ઓકરીમાં. તમે બોલ્યા વગર લઈને જાઓ, મને મસાલો આલજો. મારા મસાલા વગર મૂડ નહીં બિલકુલ. ઓહો, શાંતિ, ભગવાન તમે સારું રાખો હો કાકા.
બધાનું કરો ભાઈ, શાંતિ. ઓળખાણ મને નહીં ઓળખતો યાર? અરે ખબર, આપણે નેના હતા યાર, આપણે કચરો વેણવા જતા હતા. અરે ભણતા હતા એ વખત તો ભણવા જવા લાગતો, મને તો કચરો વેણવા શોખ હતો. કેટલા જો અત્યારે આ બાટલોનો ધંધો ખોલ્યો મોટો. તો મજા ના ભાભીને બધા મજા? હા, જો હતા.
એક મસાલાનો બોધો લાવ. ઇસ્ટા અને શાહરૂખ ને બધો માલ મારો પટી ગયો.
સાહેબ, ઓ ડાઢિયાર, બોલાવો કરો.
શું હા? એટલે બધો માલ પટી ગયો તો બધો લખો છે અંદર.
માલ પટાને હાલવાન કરો પેલા હોય, પેમેન્ટ હાલવાન કરો કે આઈને નહીં ઉભો, આમ આઈને ઊભો થઈ ગયો, નહીં દેખાતું?
એટલે હવે જે વખરો જ નહીં થતો હાનો હાલ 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 ઉઠેવો આવી ગયો. હા,
હા હા, એક 5 મિનિટ આખો મેં મૂડ લાવવા તું.
એ હવે આખા દાડા કેટલા આવા માલ?
બોલો, गिरीश का गाना सुनेगा? गिरीश का
એ ગીરીસ કા બીરીસ કા કોઈ નહીં આપણો તો હેઠ.
किसका सुनेगा?
મારો નર્યો આખા દાડાનો.
અરે ભાઈ, રાકે યાર, કઈ યાર જે મળી હોય ને કા એટીએમ આખું લઈને આવી ગયો.
લે પકડ.
આ 2 રૂપિયા.
ઓધા વાપરી હજી તો વકરો જ નહીં થયો મારા હમુદય.
અરે 2 રૂપિયા લે, એ વાત હું કીધા લઈ ફરું.
ના લેવાનો છે.
આ ડબ્બો લઈ જાઉં, માં ખાવા તો છે રસ્તામાં.
ડબુ તું બે હું લઈને આવ્યો? હા
અરે યાર, હું ગા એ ઊભો, હું ગાયન તો યાર ગા. ગિરીશ કા ગાના, गिरीश का गाना सुनेगा?
હા ગા. હા ગઈ નાખ તું ડબલ. હા સુને કાકા.
दिल ना दिया, भीख ना दिया, दिल ना दिया, भीख ना दिया, बोलो तूने हमको क्या दिया?
એ એ પેને ખરણ કરજે તું. લે
भिखारी बने हम, तुझको ना समझा, बोलो तूने क्या कह दिया?
લે પકડ કા બે પેન દે.
આવો અઘા દિવસ હોય હાથમાં આવ્યો, મૂડ મગજની પથારી ફેરવી નાખી. બોલો, શું કરો?
હો હો હો, બેઠા છીએ, શું કરીએ?
હા, લાવો યાર, 500 રૂપિયા પાવતી ફારો,
હું પાવતી ફરવા આયા? મારું ઓછી કેવું પડે? અરે પાવતી, અરે આ મજૂરી કરો, મજૂરી મજૂરી કરો એવું શરીર છે.
પાવતી ફારો, બીજી વાત નહીં. गाना सुनेगा मेरा गाना?
હા, ઓહો, સંભળાવો બરોબર.
शुक्रिया शुक्रिया, भिखारी को दर्द दिया, शुक्रिया शुक्रिया, भिखारी को दर्द दिया, तुझको ना पता चला भिखारी कैसे फरा, शुक्रिया शुक्रिया, ભિખારી કો દર્દ દિયા.
બસ બસ, જો મહેરો
ગાય જેવું લાગ્યું મારું હારું ના લાગ્યું?
સારું લાગ્યું, ગાય તો સારું લાગ્યું.
બીજું કહું યાર, તમે ના ગમે તમે બોલશો ને, હું બીજું કહું. જાગરે માલન જા, જાગરે માલણ જાગ,
હો ઢીંગ ચંગ ચંગ ચિંગ ચંગ ચંગ.
જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે તારો મેરુ જગારે, જાગરે માલણ જાગ.
જો અહીંથી જો, જો અહીંથી જો.
હાલો કે યાર પૈસા ખોખા એન્જિન માર કસવાની ના દેખો ને.
અરે પણ ગક્ષોણી તે તું સંભળાવતો તો હોભળી હો.
હું વાપરી?
ચાલ જાકે હેડ આમ જા, મારા જોડીએ નહીં, હું એ હોય કે લુખો જ બેહી રહ્યો.
હે અલે આટલી મહેનત કરી પૈસા તો આલવા પડે.
નહીં મારા જોડી નહીં, ભાગ કરવો મારો, એમાં ભાગ કરવો.
કોને ભાગ? હાલે ભાગ કરું.
ગાયન તારા ગાવાનું, હું શેટો શેટો ફરે.
આમ હેડ હેડ હેડ, તારા જેવા તો હત્તા જોઈએ. આ મજૂરી કરે હું ને તું વગર પૈસા પૈસા કરે.
મારો ઓછો બુદ્ધિ તો લાયો હો. શોખ હારો મીડિયા વાળો હોય કન જઈને આવું ગા વાયરલ થઈ ગયો, વાયરલ.
વાયરલ તો થવાનું છે, આજ નહીં તો કાલે વાયરલ થયો કે ના રહું.
હા હા હા, વાંધો નહીં, જા તું તાર જા હે.
જમાનો કેવો બદલાયો, એ હર હર કર ઝુક આયો.
એ તારા જેવા હત્તર ભટક્યા કે જેટલો ના આલુ આવા. જા વધી જા.
અલે કોને આલે? મને તો આલે નહીં તે પૈસા.
અલ્યા તારા જેવા તો હોય રોજ બેહી રહું, તારા જેવા તો હત્તર આવા કુણ આલુ.
તો ભાઈ બે બે ગોટ દબાઈને બે. મારા કરતી તારા પરિસ્થિતિ બહુ નબળી છે.
હાલ જજે હેજે હોય બખાડો કરે કે જા હોય કન.
જમાનો કેવો બદલાયો, એ હર ઝુક કર ઝુક આયો. બોલો મજા ને?
બસ મજા મજા.
લે લે, તમારા જેવા જો પૈસા મગાય નહીં. જાગરે માલણ જાગ. હે ટોપી, બોલો શું કરો?
બેઠા
મજા? ચોકા બકો જલસા લાવો કે 10-5 રૂપિયા જે હોય.
જલસામ. 10-5 રૂપિયા જ નહીં કમાવા જો.
અલે આલો કે યાર, અમારી તો પરિસ્થિતિ હારી યાર.
તું કમાવા નીકળ્યો ને?
હું કમાવા?
આ કમાવા જ નીકળ્યો ને ઠેલું લઈને.
હા પૈસા નહીં લેવા. હા કોથળી બોથળી પાવ તો હેડો. એટલે મૂડ આવે હમણાં, ગારો પડ્યો એન્જિન યાર જબરજસ્ત. ઉભા રોડ પર ગાતો ગાતો આવ્યો છું. અલે લાવો કે યાર, હેડો કે પાલું ભરી હાલો.
લાવ બાટલો નતો ભાઈ, લાવ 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 પીવો.
પાલું પાલું લાવો યાર. દારૂ ના હોય તો કઈ પોણી તો પાવ યાર.
હે છોકરો, લાવો લાવો
ના ના, પોણી તો પાવું પડે કે યાર.
હાલો હાલો.
ગીત તો ગાયા.
ગીતે ગાઈને સંભળાઈ દઉં તમને. પોણી નો બદલો તો હાલે તમને, નહીં હાલું એમ નહીં.
તે હાલવો જ પડે કે.
ઘર જલા હે મેરા ક્યા બિગડા તેરા, તુજકો નવા યાર મિલ ગયા. ઓ ઘર જલા હે મેરા ક્યા બિગડા તેરા, તુજકો નયા યાર મિલ ગયા. ઓ ભિખારી હું તો બન્યો, સોકરો રે જતો અબૈરો રે જતો, અને હું તો એકલો પડી ગયો. આમાં આગળ તો નહીં આવડતું, જે આવડતું એ ગઈ સંભળાયું હો. આ બે હો જાણો એ સુખ શાંતિ રહેજો.
અમારે જતા બાટલા બાટલા થોડો વેંતા જવું કે અમારા જેવું કરવા જશો તો નહીં થાય, અમારા જેવું કરવા જશો તો નહીં થાય. કોપી મારો લોલીપોપની કોપી મારો, કોપી મારો લોલીપોપની કોપી મારો. અમારા જેવું કરવા જશો તો નહીં થાય. કોપી મારો. એ સાહેબ, 5 રૂપિયા. આ મારા બેટા એને નાહી જાય, કોઈને હાલવા 5 રૂપિયા હાલવા ભારે પડી જાય. અમારે આગળ આગળ ગોમ આવી ગયો, અમે નીકળવા દે ગોમમાં.